મારી વિહેતમાં ફૂલવાડીમાં ફૂલ વેણવા જોતો રે.
તો જય માતાજી મિત્રો, તમે અમારો વિડીયો જોવા આવ્યા હોય તો અમારા વિડીયોમાં લાઈક કરજો અને અમારો વિડીયો થોડો કંઈ તમને પસંદ આવે ને તો થોડો આગળ શેર કરતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂર કરી લેજો.
અને હા મિત્રો, અમારી ચેનલને સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય મા વિહત.
જય માતાજી.
આહા, એક બાજરી પડી છે મારી મારી શોગન. આ તો ધરણ એવો પૂંખ ખાવ પૂંખ ખાવ ને ભલા મોઢું ફૂટી જાય, પણ આ બાજરીનો પૂંખ ખાવો એટલે ખાવો. મોટા મોટું બાજરીનું કાણું તોડું. આહા હા હા હા, મારી મારી એક બાજરી પડી તો જો લે. આહા, લાજે ને તો બધો કહણો 4 5 10 જેવો લઈ જાઓ ઘેર અને શેકી શેકીને ખાવ.
બાજરી તો ઊનની સાલમાં જોરદાર પડી છે, પણ આ મારા ઓશો આ ઉડિયો ખરો ને, મારી બાજરી કોચી કોચી સાપ ખાઈ નાખી. અને આ તો તાપય છે એવો પરસર, આ શેઠિયો ખરો ને મારો, એ ઊંઘવાય દેતો નહીં કે રોમા બાજરી ટોવા જા. અરે પૂંછરામજી તારી બાજરી ને બાજરી, પણ હા ચુકલી બાજરી તો બધી ઉડિયો કોચી કોચી સાપ ખાઈ નાખી છે હો. ઊનની સાલમાં બાજરી હારી પડી છે, પણ હું લેવા આવ્યું છે ને આટલામાં કોઈની બાજરી નહીં ને, એટલે મારી બાજરી પાડી ગયો છે. ચકલો ને ઉડિયો ને બુડિયો બધું સાપ ખાઈ ગયું. આમાં કરું તો કરું હું, શેઠિયો પોળો થઈને અત્યારે પંખાના વાયરો પડ્યો છે ને મને મોકલી દીધો ખરા તાપમાં ઉડિયો ટોવા માટે. હા, હુડ હાટ હુડ. અને પાછો આ તો હોભળે હનો, આપણી ભાષા તો ખબર ના પડે કે આવા તો ચકલાઈ બૂમો પાડે જાય. આપણો ખાવાનો ખોરાક આવ્યો એટલે કોચવા દે, હોકા મારું તો નુકસાન થતું. ઢેફું જ મારવા દેતા ન જૂટશે. પેને ત્રણ ચાર પોપટ બેહ્યા હા, પેને બેહ્યા છે. ઓહો હો હો હો. હુડ આટ આટ, શેઠિયા તારું નખો જ જાય, તું આઈનો એ ઉડિયા તૂટતો હોય તો.
બહુ કાઠું છે લે. ઓહો, એનું બેટ જાય એનું લે. આટલા કોઈ દેખાતું નહીં ના, માર્યું લે. ઓહો હો હો હો, તમારે ચડી ગયા, પહોળું ભૈયું લાગે એવું લાગ્યું. આહા.
હુડ, ઉડ્યા ઉડ્યા ઉડ્યા. પેલા બે ત્રણ બે હે.
કને માર્યું લ્યા? ચક્કર ચડી ગયા. મારી માની સોગન, કને માર્યું લે? આટલામાં કોઈ હતો નહીં લે. હા, ભગવાનને માર્યું? ભગવાન ના મારે યાર. કોક આટલામાં હોવો જ જોવા. ઓહો, કયો છે લે એ? આ બાજરા વાઠ કોઈ હંતોડ્યો છે? ઓય બૈરો ઢીલો કઈને તને ખાટવારીનો પાળ આવે તને. ઓહો હો હો હો, એવું બસ હનુ ટેપ હતું લ્યા. જબ્બર વાજુ મારે માણસો હાથમાં તો આવી જાય ને તો એનો ઢેપો મારવાનું કાઢ નાખું.
અલ્યા તારી, આ ઉડિયા તો ઊભા જ થતા નહીં લે બાજરીઓ ઉપરથી. હા, ઉઠતા જ નહીં. બરાબરની બાજરી મેઠી લાગી છે મારી. બાજરી તો ભલા ખાય, પણ પેલો મારો બાજરીઓ કાઢી નાખે છે એનું હું? હાટ હાટ. એક તો તાપે કેટલી ડિગ્રીનો પડે છે. આખોટા કર્યામાં કર્યામાં છો કટક બટક આવી જાય તો મારું એક પિક્ચર પૂરું થઈ જાય છે. ઉન્ની સાલા બાજરી વાઈએ વાઈ, હવે તો બાજરી તો શેતાના શેઢે ના કલાય. કરા તાપનો ઉડિયો ટોવા આપવાનો હોય કન. અલ્યા, ચમ ઉઠતા નહીં લ્યા? હાય હાય, ઉડ્યા, હાટ, ઉડ્યા ઉડ્યા. મને લાગે હે બાજરી હવે કમ્પ્લીટ થઈ ગઈ છે. ખાલી ચાર દાડા તડકો હારો ખવડાવી પછી વઢાઈ દેવી પડશે. આ ચિયો રોજ રોજ ખરા તાપનો એક આવે, કંટાળો આવે છે.
મારી માની શોગન, એવો કોકને ટેકડા માર્યા ને, એક તો નહીં લે પણ ઉપર ઉપર બબ્બે ટેકડા કોકને અડી કાઢી મેલ્યો ને, અને શિખર ચેટલા દારાની રી કાઢી મારા ઉપર જોવાની જોઈને જ માર્યો. હા, આ પથરો જોવાની જોઈને જ માર્યો લે કોકને. પણ ચિયો સ કોઈ ખબર પડતી નહીં. બાજરીમાં કોઈ દેખાતું નહીં, પણ પથરો તો આ નેક બાજુમાં જ આવ્યો. આ નેકમાં જ કોક હોવો જોવો તો જોવો જ. હા, આ નેકમાં તો કોઈ પથરા મારે જ ને, કોઈ બીજા તો ક્ષેત્રમાં કોઈ દેખાતું નહીં. આટલા નખા લાઈ જેવા તડકામ. હા, મારો બૈરો ઉજવાડી કાઢ્યો. પણ જો હાથમાં તો આવી જાય ને મારે માની શકે તો એનો જરબુ એક જ ઠુવા તો અમે દક્ષિણથી ઉત્તર તરફ લાવી દઉં, પણ સોર તો નહીં. આ તો પથારી ગોળ ફેરવી મેલ દઉં. બાપા રે, ઓહો હો, ઓ તારી, આ ઓ હો, ઓ તારી, આ તો પેલું બે પૈસાનું પદમનું હલે. અરે શું કરે તે હોય ખરા બાફોરે લે. ઓહો, રોમલું છે આ તો. એ રોમલા,
અલ્યા તારી, આ શોમલો મારા ખેતરમાં શું કરે હે? હું થયું લ્યા શોમલા, ચમ બૂમો પાડે હે?
આ બાજુ ભાઈ, આ બાજુ.
અલ્યા પણ જે કહેવાનું હોય વાયકન ક્યાંક, મારા ઉડિયા ખાઈ જાય છે બાજરી કોચી કોચી સાફ કરી નાખી. અલ્યા પણ શોમલા, તને થયું હું?
થવામાં તો બહુ થઈ ગયું છે રોમા, પણ આ બાજુમાં આ ઓબાના સોયલ.
પણ મને તો કે તને હું થયું અને ઓબાન સોયલા હું કરવા બોલાવે છે? આવું શું હેડ કોઈ લાવ્યો છે મારા માટે?
મારી માની સોગન, એક બીજું ઢેપું મેલ્યું હોત ને, એક બીજું ઢેપું, તો આપણે એકમ પડી જ જવાના હતા, મરી જ જવાના હતા.
કોણ મરી જવાનું તું શોમાં? અને હું લાયો મારા માટે તે ઓબન સોયલા બોલાવતો તો.
બે હોય કે બે?
બે હું નહીં, મારા પેલો શેઠિયો ખરો ને, ઘોઘરા બેસીને જી લે છે, એની બાજરી કોક ટોઈ જાય છે.
એવું છે એમ?
ઉડિયો ખાઈ જાય તે મને બાજરી ટોવા મોકલ્યો છે ખરા બફોરે.
હા, તો તમે હતા એક ખેતરમાં?
આમ તા કોણ હતો તાન એમને બોલાયો મને હોય કન.
તે હું આમ તો ઉડાડતો તો કે કોઈ ઢેખડા મેલતો તો?
અલ્યા મારા દિયોર પેલા પોપટિયા આવે ને, પોપટ પોપટ, એના બાજરી ખાઈ જાય છે.
હા. હા હા.
અલ્યા બધું રમણ ભમણ કઈ નાખ્યું લ્યા. વચ્ચે તો પેલો શેઠિયો મારો ઘોઘરો બેહીને જીવ લે છે, ત્યાં તો ખરા બપોરે મને ઊંઘવાય નહીં દેતો. અને કે જા રોમા બાજરી ટોવા જાવ ઘેર પડ્યા વગર.
તે હું ઢેફો તું મારતો તો એમ કહું?
ઢેફો?
હા.
હવે મી મારે તો બે ચાર જેવા ઢેફો તો ઉડિયા કાઢવા માટે.
એટલે એટલે તને શરમ નહીં આવતી લ્યા?
એમાં હાની પૂંછરાની શરમ?
હા? કા આપડે આટલી ખરા મારીએ તો કોઈ આગળ પાછળ જોઈએ કે કોઈ આવે છે કે નહીં આવતું? હા.
એ મારું કરા જોવું પડે લે, ખરા બપોરે કોણ હોય મારા ખેતરમાં?
એવું છે એમ? આહાહા. ઓહ.
એટલે ઢેફું તને તો નહીં વાજ્યું ને?
ના ના.
તા કને વાજ્યું?
એ બાજરીમાં પડ્યો.
બાજરી
ઢેફું વાજ્યો તો બાજરીમાં પડ્યો.
કને વાજ્યું ઢેફું લ્યા?
એ તને ખબર હોય?
મને હું ખબર, તું બૂમો પાડીને બોલાવતો તો ને.
અલ્યા મારા બદલે કોઈ નેનું છોકરું હોત ને લે, તો ઈ ની ફફડી મરી જોત લે.
હા,
અને ત્રીજો ટેખાડો મને વાગ્યો હોત ને તો હું જ ઈકણ મરવાનો તો લે. તને શરમ આપી જોવો, શરમ લે.
એટલે હોબર આ તારે કોઈને એકલા કોઈ ગોડા નહીં તે ચેરો છોકરો ખરા બપોરે ખેતરમાં બાજરી ખાવા આવે. હું તો ઉડિયો કાઢતો તો.
અલ્યા પણ તારો તો બેટ જાય, તું ઉડિયો કાઢતો તો, પણ આ ઓબોની કેરીઓ ખાવા અત્યારે વેકેશન નો છોકરો આવે, ખબર નહીં પડતી લે તને? ઓય મારો બૈરો ભાઈ લે, મકોડો મકોડો બધું ભાઈ લે, તને શરમ નહીં આવતી લે, શરમ નહીં આવતી?
પણ તારે હું ધાબા ઉપર લે ખેતરમાં ખરા બપોરે?
હોમો બોલે પાવ, તું તો હોમો બોલે છે.
અરે યાર, રોજ તો મોમ ખેંચાઈ ગયો લે આટલો બધો.
દેખ કઈ બધી
ચોકા નીકળું, મારે તો રખવાડું કરવાનું છે મારા બાજરીનું. બાજરી તો આવ્યો છું.
રખવા હા, રખવા
તારે તું ને કરવાથી
રખવાડું કરવા આવ્યો?
યા આ સોમલા, મગજ વિચારીને બોલ, કોનો હમું બોલે તું.
હા રખવાડું કરવા આવ્યો?
અલ્યા ઓને મગજ ફરી ગયું લાગે છે લ્યા.
હા,
તને ઢેફો વાગે બે બે
બે બે લે, મારું અમે ચકરી ખાઈને ભૂઈ પડ્યો છું લે બાજરી એમ લે. એ તો હારું થયું તે પાછો ઉભો થયો લે. હું કાઠો કહેવાય લે, કાઠો કહેવાય.
બસ બસ, બહુ થઈ ગયું. એક તો મારી બાજરીમાં તું બાજરીઓ ખાવા અને શું કરવા આવ્યો તો?
હા?
શું કરવા આવ્યો તો?
અરે હું તો ગમે તે આવું, શેઢો થઈને નીકળ્યું નહીં.
એટલે ખરાબ બપોરે મારા ખેતરમાં થયું કઈ નીકળ્યો?
બાજરો ખાવા.
બાજરો ખાવા માટે?
બાજરો ખાવા નીકળ્યો તો અને કહણું લઈને આમ આમ તોડતો તો અને બે ટેકાડા આયા અને મારા મગજ જતું રહ્યું. આજ તો તારું જડબું ફિટ કરી નાખવાનું રમા.
તારી તાકાત છે લ્યા?
ફિટ કરી નાખવાનું.
અરે અરે એ શોમા, પાછા જો હું જોદી શરમ રાખે તો સુધી પાછા મારું એ મગજ ખરાબ છે હો.
ફિટ કરી નાખવાનું. લે તો અડજી અડ.
હા?
અડ અડ.
અરે બસ લે, અડ. અરે આ શોમા.
અડ.
બસ હવે માપમાં હો. એક તો પેલા શેઠિયાથી કંટાળીને હોય ખેતરમાં આવ્યો ને તારા લાફા ખાવ લે બોય કર.
તે મારા કરીને કંટાળ્યો? હા.
તે શું કરવા આવવું પડે મારા ખેતરમાં?
બાજરી ખાવા આવ્યો તો ચમ.
એટલે કે તને તો કોઈ પક્ષીનો અવતાર આલ્યો હો.
હું જો નાનપણમાં મને હવા જ છે બરાબર, બાજરીનો પૂંખ બનાવી અને હું ભચેર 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 કરું બરાબર. આખો દાડો હું ખાતો નહીં, બસ બાજરીઓ જ ખાઉં.
મને ખબર પડી કે મારી બાજરી ખરી ને ઉડિયો નહીં ખાતી, પણ તું મોટો ઉડિયો છે, એને જ મારી બાજરી કોચી ખાતી હતી જ.
હા તો પછી તને તો આટલી બધી ખબર પડતી હતી તું હું હું કરવા ટોવા આવ્યો તું? હા.
આબુ જ પડે કે મારો ભાગ છે અંદર.
ટોવા હું લેવા આવવું પડે? ખબર નહીં પડતી તને?
શોમા, હજી કહું હો, બાપરે જજે.
ને કર તો હું નહીં, આપડે સીધો સીધો ઘેર જતો ને કયા.
નકર શું કરે?
વાકન ગોડી ગાલે વાકન.
શું કરે? હા.
એટલે આટલું બધું એક તો બે બે ટેખાડા મારી ગયો, હવે આમાં તો કમેલા લે તું તો કમેલા.
શોમા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હા, લાફે લાફ.
કોણ મારે લે? અરે તો હે.
અરે બોલ.
તો હે.
અરે શોમા.
હા?
અરે ઘરથી તો બોલી લે.
હા?
મેલ.
પટાઈ દો.
ના.
મહી નાખું તને ધોન યાદ તો કેવો વાગ્યો છે મને, મારી માની શોગન સઠ્ઠીનું ધાવનિયા દઈ ગયું હોત.
અરે હું આઈ ગયું છે તો મેલે મને.
તો વાગ્યો. હા?
મરી ગયો લે.
હે અરે.
હા, અરે બૈરા બાજુ તું ઢેપો.
હાકા હાકા થોડી રહી પછી માર.
અરે બૈરા બાજુ તું ને.
અરે પછી માર કે લે ઉભો લે.
હા હા.
ઓ ઓ.
સમજો છો? અરે અરે એ ઢેપુ નહીં લે શોભા. અરે અરે.
હું એટલે બોર્ડર એટલે દેખાડા તાર બોર્ડર કોના મેલો મેલો.
એ અરે શોમા.
હમ बहुत तारी। पहली फुर्सत में निकल अब सोमा का मगज उठ गया है, चल जा।
એટલે કઈ ભાષામાં બોલે છે ખબર નહીં પડતી. ગાળો જ નહીં બોલતો મને.
तू निकल और कर अब सोमा का मगज गर्म हो रहा है, जल्दी से निकल।
ચોકન આખરું.
बचना है तो जल्दी से यहाँ से चला जा।
એટલે હું તારા બાપાનું છે મારા ખેતરમાં?
બાપ મું પોકા, બાપ મું પોકા.
આગવાય આગવાય.
જતો રહે લે, લે બચવું હોય તો જતો રહે.
અને જવું તો હું કરી લે.
હા.
હા.
એટલે મરવાનો શોખ લે તને લે?
મને મરવાનો શોખ નહીં, મરવાનો તને શોખ છે.
હા?
ઉપરથી ઢેફો વાગ્યો છે તો એ જી લડવા મારવા અમુક બથેરો થાય છે શોમલા.
એટલે જીબવું નહીં લે તારે.
મારે તો ઘણું જીવવાનું હોય, હજી તો 60 વર્ષ જીવ્યો છે, હજી બીજો 60 વર્ષ કાઢવાનો છે.
તે એટલે તો કહું કે જતો રહે, ખાલી ખોટું લે મરવા માંગે લે, મને હાથે લે, ખાલી ખોટું નિમિત્ત બનાવે એટલે જતો રહે કોઈથી.
એટલે તને શરમ આવે એટલે હું તારા હાથે મરું એટલે?
હારા બે.
સમજો છો લે તારા મનમાં?
અલે ભેરવા જાકે લે, જાકવાથી ભેરવા. હા.
શોમલા, હજી માપમાં હો.
આજથી હે ને, અરે ર આટલું બધું જોર.
અલે આ હું પોકાતોય નહીં લ્યા.
લે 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 રામલા, બચવું હોય ને માર કે માર માર.
અલ્યા.
ઓહ ઓહ, પગઈ.
લ્યો તાર, લ્યો તાર, લ્યો તાર.
હા, જો બચવું હોય ને તો હજી જતો રહ. આજથી તારું મારું હેડ નીકળ.
એટલે શું કહેવા માંગો તમે?
તું જતો રહે લે એમ કહું.
જતો હું હાનો જાઉં લે, હું મારા ખેતરમાં ઉભો રહ્યો, તું લે કરવાનું કરવાથી.
આ છે તો તારું હ ના તારું હ કે ના મારું હ, વાબો હ.
હા, તે હું કરું? મારું ખેતર નહીં બાજરીઓ વાળું.
તે જાકે તો બાજરા ઊંધો પડ જા.
તે તું મને હાનો કહી જા કે ન્યા કરવાથી, તું ન્યા કરવાથી.
આ તો એમ કહું કે બચવું હોય તો જતો રહો એમ કહું.
એટલે તું મને મારે?
મહી નાખેલા હું તો.
અરે મારવા વાળા તો તારા 17 જન્મ લેવા પડશે. હેડવા.
અરે એક જ જન્મ કાફી હ.
ઓહ્યો.
એક જ જન્મમાં હું કાફી હું. જતો રહો અહીંથી, જતો રહો.
જા કવાથી જા, તારું કાળું મોઢું લઈને.
જાકા હારા કાબતરા વચ્ચે જતો રહો કા.
તું ન્યા કર કવાથી, તારા જેવાનો સંગે કોણ કરે લે?
હારા હાથ.
તું તો મરે ને શોમલા, તો તારી અર્થી ના નારિયેળ બધોય હું ના આવું.
અરે હું એના આવું રે, હું એના આવું, જતો રહો હતી.
તે કને કીધું ના આવતો પણ.
તારી રે તારી ઠાઠીનો આમ નારિયેળ બંધવાય ના આવું રે, તું જતો રહો હતી.
અરે તો મને ખબર જ છે, આપણા બે માંથી વહેલું કોણ મરવાનો, તું મરવાનો છે.
તું મારવાનો, તું હવે આવ્યો તારો હાચર હવ વધારે.
અરે હો હાચર તો, પણ મરવાનું તો તું જ છે વહેલો.
મરક મર, તારો પાળા મરક.
અરે તું મર કે તઈ પારા આવો થી.
ધરતી પરથી પાપો શું કર કે તારા જેવા બહુ થઈ ગયા આવો ને આવો પાપ. ચોથી ભગવાને જન્મ આલ્યો છે ખબર.
મારા લીધે નહીં થયા, તારા લીધે થઈ ગયા છે પાપ ધરતી પર.
આયુ આપું તો ઝઘડો લડવા આવે. આઈ ગયા ડોવા ડોવા, આઈ ગયા ડોવા.
તે હું તો મારું બાજુ કે ટોવા આવું જ કે બધું ખાઈ ગયો સાપ મારી.
હેડવાન કર હેડવાનો.
તું હેડવાન કર કાજી હોય ભોળો, તારું કાળું મોઢું લઈને હેડવાથી ભૂંડ જેવા.
અરે જાકરે હાલ કાબતરીલા.
ધોમરાલા જેવા ને કરવાથી આઈ ગયો છે હોય કણ.
આવ્યો હારો ડાયનોસોર.
મારે તો રોવાય ના આવું ના ખબર માલે ના રાખું યાર.
નહીં આબુ, નહીં આબુ, નહીં આબુ.
લાઈક રે કોઈ ઢેફુએ નહીં યાર.
નેકર કવાથી હારા કારમુઢા સોમલા, જો કે ને બાજરીઓ ખાવા આવ્યો તો મારા ખેતરમાં. શેઠિયાને જઈને કહી દો કે શેઠિયા, તારી બાજરી તો પેલો સોમલો ખાઈ જાય છે, મોટા મોટો ઉર્યો રોય, બધું રમત ભમન કરી નાખ્યું. ખરા બપોરે તો કે મારા ખેતરમાં પૂંખ પાડવા બાજરીઓ તોડવા આવ્યો હતો, એટલે સારું છે બે ઢેફો વાજી ગયો. સોમલા મરક તારું બેટ જાય છે ને પાર આવે નેકળવાથી.